નમસ્કાર સર મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ સ્વાગત છે તમારું. આજની તારીખ છે મિત્રો બાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો ડૂમ નંબર બેમાં અગિયારથી ચૌદ પિલર ભરેલા છે મિત્રો. ચાર નંબર ડૂમ નંબર ત્રણ જે સામે રહ્યું એમાં વીસ પિલરથી માંડીને અગિયાર પિલર લગીને ભરેલું આખું છે ને મિત્રો. ત્યારબાદ પારવા પારવા વકલ જોવા મળી રહી છે, એટલે કાલથી આવક થોડીક ઓછી કહી શકાય તેવું લાગી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવાની છે આજના બજારમાં. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બારસો એકાશી.
બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી જૂનું મગફળી છે. બારસો ને એક્યાસી રૂપિયામાં મગફળી વેચાણી છે. દાણે સારી ક્વોલિટી, તમે જોયું મોટા દાણા છે.
હજાર એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, અગિયાર, એક, છ,
એક હજાર તમે જોશો બીટી બત્રીસ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ક્વોલિટી માલ એમાં કાંઈ ન ઘટે.
છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, હલો, છપ્પન, એક હજાર છપ્પન રૂપિયા લખજો ભાઈ. આપણે
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જે તમે ચોવીસ નંબર મગફળી છે, ઉનાળુ છે, વજનમાં મીડિયમ છે. એક હજાર ને છપ્પનમાં વેચાણી છે.
બકો છત્રી બકો કરજે ભાઈ, હજાર છત્રીસ.
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ઉનાળુ મગફળી છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
નવ ગુણીના એક હજાર એકાવન.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તો આ મગફળી એક હજાર ને એકાવન.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, હજાર એકતાલીસ, છેતાલીસ, એકાવન, હજાર એકાવન લખજો ભાઈ. મોસમ હજાર એકાવન નું મોસમ.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ માલ એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણ છે. મીનાક્ષી માંડવી છે, મીનાક્ષી.
હજાર એકાવન સોળ એકવીસ છવ્વીસ એક હજાર છવ્વીસ એકત્રીસ હજાર એક હજાર તેર હજાર એકત્રીસ ભાઈ.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તો બીટી બત્રીસ છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ.
આઠ નવ ભાઈ.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. ઉનાળુ મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ચોવીસ નંબર મગફળી છે.
છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ.